નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે મહામુકાબલો છે, તેની આપ જોઈ શકો છો તે લોકોમાં જે ઉત્સાહ છે એ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આજે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે જે 2020 ફાઇનલનો મહામુકાબલો છે. સાઉથ આફ્રિકાની વાત કરીએ તો ઇતિહાસમાં આમ કહેવાય છે કે પ્રથમ વખત તેઓ ફાઇનલમાં પહોંચ્યા છે ને ભારતની જો વાત કરીએ તો 2007થી લઈને અત્યાર સુધી 2007માં તેઓ આ વર્લ્ડ કપ જીત્યા, આ કપ જીત્યા હતા અને ત્યારબાદ હવે ફરી વખત તેઓને મુકાબલો છે. ત્યારે રસિકો સાથે વાત કરીશું. શું કહેશો, કેટલો ઉત્સાહ છે આજે?
આજે ઉત્સાહ તો છે જ, ઇન્ડિયા ફાઇનલમાં આવી ચૂક્યું છે અને ડેફિનેટલી જીતવાનું જ છે, એટલે આપણે બધા ઉત્સાહિત તો છે જ. મુકાબલો જો એકદમ રસાકસી ભર્યો રહેશે. સાઉથ આફ્રિકા સારી ટીમ છે, મજબૂત ટીમ છે, અનબીટન છે અત્યાર સુધી, ઇન્ડિયા પણ અનબીટન છે, એટલે મુકાબલો તો જોરદાર થવાનો છે અને ક્રિકેટ ચાહકોને મજા આવવાની છે.
શું કયો ખેલાડી સારા રન મારશે, કોણ વિકેટ લેશે?
વિકેટ રોહિત શર્મા છે. ઇન્ડિયાની આખી બેટિંગ લાઇનઅપ એકદમ મજબૂત છે અને બધા ફોર્મમાં છે. રોહિત શર્મા પાસે એક્સપેક્ટેશન વધારે છે. સામે બોલિંગમાં આપણે બુમરાહ છે, અક્ષર અને કુલદીપ, ત્રણે ત્રણ બોલર એકદમ ફોર્મમાં છે, એટલે બધા બોલરો પાસે પણ એક્સપેક્ટેશન ઘણી વધારે છે અને ડેફિનેટલી પરફોર્મ કરવાના છે એ લોકો, એટલે સારું રહેશે મેચ, ડેફિનેટલી જીતવાના છે આપણે.
સામેના ખેલાડીની જો વાત કરીએ તો ડીકોક હોય, પછી ક્લાસેન છે, પછી અને એવા ખેલાડીઓ છે કે રન મારી રહ્યા છે. ડીકોક અત્યારે હોટ ફેવરિટ ચાલી રહ્યો છે. શું માનો છો, કેવી ટક્કર રહેશે?
જો, ડિકોક એક સારો બેટ્સમેન છે, બટ ઇક્વલી આપણી પાસે જો ઓપનિંગ અટેક છે બુમરાહ, એ એમને વિકેટ લઈ લેશે અને અપાર્ટ ફ્રોમ that આપણી પાસે કુલદીપ પણ છે અને અક્ષર પટેલ પણ છે, જે કે લેફ્ટ હેન્ડર્સને સારી ટફ ટાઈમ આપશે. તો ડેફિનેટલી ઇન્ડિયાની બોલિંગ જે છે એમની સામે સાઉથ આફ્રિકન બેટિંગ થોડીક વીક લાગે છે.
બિલકુલ, ભારતના બોલરો સામે સાઉથ આફ્રિકાના બેટ્સમેનો વીક લાગી રહ્યા છે. સાથે તેઓના બોલર પણ છે, રબાડા છે, મહારાજ છે, કેશવ મહારાજ, કારણ કે આઈપીએલની અંદર મહારાજ હોટ ફેવરિટ રહ્યો છે. શું માનો છો,
તો આપણે જે અફઘાનિસ્તાન વચ્ચે જે મેચ જોઈ અને જે રીતે એ લોકોએ બોલિંગ કરી છે, એ લોકો પણ બહુ બધા ફોર્મમાં છે. તો આજે આ બેસ્ટ વર્સિસ બેસ્ટનો મુકાબલો થવાનો છે. આપણે જીતવાના છે એ તો નક્કી જ છે. જોઈએ કેટલું રસાકસી થાય અને એ મજા આવે, બસ એ જ જીતવાના છે. બસ આપણે જીતી તો જઈએ, એ તો ફાઇનલ જ છે.
સૌથી વધારે કોણ મારશે?
આજે આપણે વિરાટ કોહલીથી બહુ ઈચ્છા છે કે રન મારે, કેમ કે આખા ટુર્નામેન્ટમાં એને કંઈ વધારે કર્યું નહીં, પણ બધા જાણે છે કે આ મોટી મોટી ટુર્નામેન્ટનો, મોટી મેચનો પ્લેયર છે. ઓકે, તો જોઈએ કેવી રીતે આ રમે આજે.
બિલકુલ, વિરાટ કોહલી પર તમામની આશા છે અને અપેક્ષા છે, કારણ કે અત્યાર સુધીની વાત કરીએ તો વિરાટ કોહલી ચાલ્યો નથી, પરંતુ હવે વિરાટ કોહલી આજે મેચ ફાઇનલ, શું માનો છો? વિરાટ કોહલી માનો 30 રનની ઉપર એક જ વખત ગયા છે અત્યાર સુધી, હવે આજે કેટલી રનની આશા રાખો છો?
આજે વિરાટ કોહલી લગભગ 40થી 60ની વચ્ચે રન મારશે અને એ સિવાય મારા હિસાબે કદાચ રોહિત શર્માની સાથે સાથે સૂર્યકુમાર યાદવ એક્સ ફેક્ટર રહેશે ઇન્ડિયન ક્રિકેટ ટીમ તરફથી બેટિંગમાં. બોલિંગમાં તો એઝ યુઝ્યુઅલ બુમરાહ અને કુલદીપ રહેશે અને જો એક્સપેક્ટેશન એવું છે કે અક્ષર પટેલ ફરી સારી બોલિંગ કરી શકે.
બિલકુલ, અક્ષર પટેલ સારી બોલિંગ કરી છે. શું કહેશો, સામે પણ ખતરનાક એવા બોલરો છે, તો હવે ભારત તરફથી કેટલા રન થવા જોઈએ?
અગર ઇન્ડિયાની પહેલી બેટિંગ આવે તો 180 તો પાર થવાના છે, કે બધા જ બેટ્સમેન ફોર્મમાં છે. પણ અમને ખબર છે કે આરામથી જીતવાની છે. માને કે બંને ટીમ બધી મેચ જીતીને આવી છે, પણ ઇન્ડિયાનો પલડો ભારી છે કે બધા બોલર ને બેટ્સમેન ફોર્મમાં જ છે.
બિલકુલ, ઇન્ડિયાની ટીમ સૌથી વધારે હોટ ફેવરિટ છે, કારણ કે તમામ જે ખેલાડીઓ છે, રોહિત શર્માથી લઈને વિરાટ કોહલી હોય, સામે બોલરની વાત કરીએ તો પછી અક્ષર પટેલ હોય, બુમરાહ હોય, સિરાજ હોય કે રવિન્દ્ર જાડેજા હોય કે કુલદીપ હોય, તમામ લોકો પર આશા છે અને અપેક્ષા છે. શું માનો છો, કઈ રીતે આજે સેલિબ્રેશન કરશે સાંજે?
સેલિબ્રેશન તો જોરદાર, આખું બરોડા રોડ ઉપર તમને જોવા મળશે. ડીજે અને બધું, બધા અરેન્જમેન્ટ સાથે લોકો રસ્તા ઉપર તમને સાંજે ડાન્સ અને જોવા મળશે. 100% એકદમ હેવી સેલિબ્રેશન હશે. તમે જોશો બધે રોડ અને ટોટલી જામ હશે અને આખું બરોડા તમને રોડ ઉપર. હા, ટીવી સ્ક્રીન સોસાયટીમાં પ્લાન છે કે બહાર પ્રોજેક્ટર ઉપર મોટું અરેન્જમેન્ટ કરેલું છે, એટલે બધા ત્યાં બહાર સાથે જોઈશું.
જો માની લો કે પ્રથમ બેટિંગ આવી, કેટલા રન?
રન, પ્રથમ બેટિંગ આવશે તો 180, 190 રન થશે અને સાઉથ આફ્રિકા 150ની અંદર ઓલ આઉટ થઈ જશે.
તો સાઉથ આફ્રિકાની પ્રથમ બેટિંગ આવશે તો?
એ લોકો 150થી વધારે નહીં મારી શકે.
બિલકુલ, તમામ લોકો કહી રહ્યા છે કે 150 સાઉથ આફ્રિકાની આજુબાજુ સ્કોર થશે, પરંતુ તેની સામે જો ભારતની પ્રથમ બેટિંગ આવી તો 180 પ્લસનો સ્કોર થશે તેવો ક્રિકેટ રસિકો થઈ રહ્યા છે, કહી રહ્યા છે. સાથે હવે જો વાત કરીએ તો આજે ફરી વખત ભારત પાસે અને સાઉથ આફ્રિકા પાસે એક મહત્વની તક છે કે જે કોણ મારશે બાજી જોવાનું રહ્યું, કારણ કે જે પ્રકારે બંને ટીમની વાત કરીએ તો બંને ટીમ પણ હોટ ફેવરિટ રહી છે. તમામ ખેલાડીઓ સારું પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ જે પ્રકારે પીચનો મામલો છે, એ પીચ પર કયા પ્રકારની બેટિંગ રહી છે, કયા પ્રકારની વિકેટ રહી છે તે જોવાનું રહે. તમામ લોકો કહી રહ્યા છે ભારત તો જીતશે જ. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.